Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
બનાસકાંઠા જિલ્લા પેરામિલિટરી પરિવાર દ્વારા દેશ સેવાની સાથે સાથે સમાજ સેવાના કામ માટે મા અંબા જતા પગપાળા યાત્રાળુઓ માટે પેરામિલિટરી સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ચાલતા પદયાત્રાળુઓ માટે જમવા માટે છોલે ભટુરે, ગરમા ગરમ ભજીયા, કુલર સાથે આરામ, નહાવા માટે ગરમ પાણી, મેડિકલ સેવા અને યાત્રાળુઓને મસાજની વ્યવસ્થા કરવામાં આવી. જેમાં પેરામિલિટરી સંગઠનના તમામ સંગઠનના હોદ્દેદારો તથા તમામ સભ્યોએ રાત દિવસ મહેનત કરી છે અને આ પેરામિલિટરી સેવા કેમ્પનો શુભારંભ પણ સરસ રીતે કરવામાં આવ્યો હતો. પૂર્ણાહુતિના દિવસે પેરામિલિટરી પરિવારના શહીદ પરિવારોને આમંત્રણ આપી મા અંબાની ફોટો ફ્રેમ તથા શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. આ વર્ષનું સેવા કેમ્પ તમામ પેરામિલિટરી પરિવારના દાતાશ્રીઓ તથા સ્વયંસેવકો દ્વારા કોઈપણ અનિચ્છનીય ઘટના વગર સંપૂર્ણ રીતે પૂર્ણાહુતિ કરવામાં આવી છે. આ સેવા યજ્ઞમાં જે સેવકોએ પોતાનો કિંમતી સમય આપીને સેવા આપી છે અને તમામ દાતાશ્રીઓ જે સહયોગ કર્યો છે તે તમામનો બનાસકાંઠા જિલ્લા પેરામિલિટરી સંગઠન ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. મા અંબા સૌની મનોકામના પૂર્ણ કરે. કાંતિભાઈ પ્રજાપતિ, બનાસકાંઠા.